રાજ્યભરમાં ચાંદીપુર વાયરસે હાહાકાર મચાવ્યો છે અને ઉચ્ચ વહીવટીતંત્રથી લઈને તાલુકા વહીવટીતંત્ર ચિંતિત બની ગઈ છે, ત્યારે ધ્રાંગધ્રા વહીવટીતંત્ર પણ આગોતરા આયોજનથી વાયરસ સામે તકેદારીના પગલાં લેતું જણાઈ રહ્યું હતું. ધ્રાંગધ્રા પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની ખાસ સૂચનાથી પાલિકા સેનિટેશન ચેરમેન પ્રવીણભાઈ રબારી દ્વારા એક સ્પેશિયલ ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને ચાંદીપુરા વાયરસની સમજણ આપવામાં આવી હતી. સાથે ધ્રાંગધ્રા શહેરના આંગણવાડી કેન્દ્રો, પ્રાથમિક સ્કૂલો, ખાનગી સ્કૂલો, જાહેર રસ્તા ઉપર ડીડીટીનો છંટકાવ કર્યો હતો અને ધ્રાંગધ્રા પાલિકા પ્રમુખ દ્વારા ઘરોમાં તિરાડવાળી જગ્યાઓ ઉપર ડીડીટી છંટકાવ કરવાની તેમજ બાળકો માટે આખી બાયના કપડાં પહેરાવી મચ્છરદાનીનો ઉપયોગ કરવાની તાકીદ કરવામાં આવી હતી.
માં ચાંદીપુરા નામનો જે વાયરસ અત્યારે પ્રસરી રહ્યો છે, તેના ભાગરૂપે ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલાની સૂચનાથી આખે આખી સેનિટેશનની ટીમ અત્યારે લિક્વિડ અને ડીડીટીનું છંટકાવ કરી રહી છે. જ્યાં જ્યાં વરસાદી પાણી ભરાઈ રહ્યા છે ત્યાં જઈને 1થી 9 વોર્ડમાં આજથી જે ઝુંબેશ ચાલુ કરી છે અને 2 દિવસ અગાઉથી આંગણવાડી, પ્રાથમિક સ્કૂલો અને હાઈસ્કૂલોમાં પણ ડીડીટીનો છંટકાવ અને લિક્વિડનો છંટકાવ સ્કૂલની ફરતે કરવામાં આવ્યો છે. અને આવનારા સમયમાં આ કાંઈ વાયરસ ધ્રાંગધ્રા નગરપાલિકામાં અથવા ધ્રાંગધ્રા શહેરમાં ક્યાંય ન દેખાય તેના પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને સેનિટેશનની આખે આખી ટીમ 1થી 9 વોર્ડમાં આ છંટકાવ આજથી ચાલુ કરેલ છે.
હિતેશ રાજપરા, Divyang News, Dhrangadhra, Surendranagar.